હાલો તો રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. અને આજ આપણે જવાનું છે ભજનના પ્રોગ્રામમાં, કે જે તમને આગળના વિડીયોમાં બંગલાનું જે કંઈ વાસ્તુ હતું એ બતાવ્યું હતું તમને. એ જ જગ્યાએ અત્યારે રોટી ઉત્સવ અને સંતવાણીનો પ્રોગ્રામ રાખેલ છે. આપણે જે પોસિબલ છે એ પ્રમાણે બતાવ્યું ને કે bhajan તો સાંભળવાના જ છે ને, bhajan તમને બતાવવાના છે. આપણે જે મહેમાન આવ્યા હતા એ પોરબંદરથી ડાયરેક્ટ વ્યા ગયા, એના કપડાં અહીં છે એટલે શાંતિનો ઠેલો કમ્પ્લીટ કરે છે. ચાલો ફટાફટ થાય છે મોડું, કારણ કે એ હાટુભાઈ મારો ત્યાં આવ્યો છે અને એ કપડાં લઈને એ પછી ત્યાંથી નીકળવાના છે, તો એ મારી વાટ જોવે. આપણે અહીંથી પહેલાં કપડાં લઈ ફટાફટ નીકળીએ વાડીએ, પછી ત્યાં જઈને પ્રસાદીનો પ્રોગ્રામ એ ત્યાં છે અને santvani સાંભળીને આપણે રાતે હવે કંઈ આવીએ એ કંઈ નક્કી નથી, મોડા મોડા આવી હું. પણ દિવ્યેશને તો ઠીક ઠીક છે, એટલે હવે દિવ્યેશને શાંતિને ઘેર રહેવાનું છે, જવાનું આપણે એકલાને જ છે. ચાલો તો ફટાફટ નીકળીએ, થાય મોડું પછી કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આપણે વાડીએ પૂગી ગયા. આપણે જે મહેમાનનો લુગડાનો ઠેલો ઘેરથી આપ્યો છે, આગળ જે મહેમાન આવ્યા હતા ને એ મહેમાનનો ઠેલો એ ડાયરેક્ટ પોરબંદરથી પછી ઘેર વૈયા ગયા હતા અને લુગડા ઘેર પીડ્યા રહ્યા હતા, તો એનો ઠેલો કમ્પ્લીટ થઈ ગયો છે, આપણે આપ્યો છે. અને બાપુના અહીં આવ્યા છે મમ્મીને, તો પછી એને દેવાનો છે, તો આપણે લઈ લઈએ. જઈએ હવે સીધા અંદર. તો આપણે ખાઈ પીને થઈ ગયા છે કમ્પ્લીટ. અત્યારે અહીંયા બેઠા છે. ખાઈ તો કયું ન લીધું, એ પછી ચા પાણી આવ્યા, કારણ કે પછી નીંદર ઉડી ગઈ, એટલે હવે કંઈ વાંધા જેવું છે ને. હવે અમારે અહીંયા સંતવાણીનો પ્રોગ્રામ રાખેલો છે, પડદાના પાછળના ભાગમાં છે, એટલે હવે એ બાજુ જાય ને આપણે સંતવાણીની મજા લઈએ. ચાલો.
જે પણ ભગત હોય, મિત્ર મંડળ અંદર જવું હોય એને બાપાના દર્શને જે પણ કોઈ ભગત હોય એ અંદર જાય ભાઈ. પાયર કરો દાદા, ચાકર છું તમારો, ચાકર છું તમારો, તમારો, એ તમારો. ઉદાય મારા માફ કરી દે માફ કરી દો દાતા, અવગુણ ધરો માય મારો. એ સમરો પીર, સમરો પીર જય પીર જય સમરો પીર, એ જન પથમ ગણો દાતા, એ જી રામ રણુજાવાળો, મોહન મોરલી વાળો. સદગુરુ મળ્યા સંતઈ તળિયા, પ્રભુજી પ્રેમ જોત ઉજિયારો. એ સદગુરુ મળ્યા સંતઈ તળિયા, એ પ્રેમ જોત ઉજિયારો. કર જોડી કહે પ્રભુજી, હમાયા કળયુગ આયો ક્રૂર, હમાયા કળયુગ આયો ક્રૂર, કરો અજમલ કુંવર જઈ તમે આવજો હાજરા હજૂર. જોડી બોલ્યા દેવાળા, ખોલી દેવો રુદિયાના તાળા, દ્વારકા વાળા. અરે જય જય મિલન દીધો.
અને થયો છે જાદરનો નરકાર, ઉતરે પીરાને આરતી રે. જય પીર રામદેવ હાજરા હજૂર. ધરામાં પ્રગટ્યા, પશ્ચિમ ધરામાં પીરજી પ્રગટ્યા, પીરજી પ્રગટ્યા ભાઈ, પીરજી પ્રગટ્યા. લઈ અજમલ અવતાર હો, પીર રામદેવને આરતે. અજમલ ઘેરે અવતાર હો, પીર રામદેવને આરતે. રામદેવને આરતી, રામદેવને આરતી, રામદેવની આરતી, રામદેવની આરતી, રામદેવની આરતી, રામદેવની આરતી, પીર રામદેવની આરતી. અજમલ ઘેરે અવતાર હો, પીર રામદેવને આરતી. બોલો રે પીર રામદેવને. લાસન લક્ષ્મી ઉતારે પીરની આરતી, લાસન લક્ષ્મી ઉતારે પીરની આરતી, તારે પીરની આરતી, તારે પીરની આરતી. અરજી બાઠી રે રોડા ચમર ઢોરે, પીર રામદેવની આરતી. અરજી બાઠી રે તમને ચમર ઢોરે રે, પીર રામદેવની આરતી. રામદેવની આરતી, રામદેવની આરતી. અરજી રે બાઠી તમને ચમર ઢોરે રે, પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી.
ત્રણ નર તાર્યા જેસલ ગરડાની નારી રે. ત્રણ નર તાર્યા જેસલ ગરડાની નારી રે. સુદન વાજે પ્રતાપે ઉકળતી કળાને ઠારી ભજન લીલે ઘોડે અસવારી ભજન વાગે ભડાકા ભારી રે. બીજના ધણીને સમરું બાર બીજના રે સમરું લીલે ઘોડે અસવારી ભજન નકળંગ ને દાદારી ભજન વાગે ભડાકા ભારી રે. રામદેને સમરું ઈ છે અલખ અવતારી રે. ધણી ધાર્યો ને દાધારી ભજન લીલે ઘોડે અસવારી ભજન વાગે ભડાકા ભારી રે. વાગે ભજન ભારી ભડાકા વાગે ભજન ભારી રે. પૂછે કૃષ્ણ અને પ્રભુજી ક્યાં છે તમારો વાસ? રાધા પૂછે કૃષ્ણ રે, રાધા પૂછે કૃષ્ણ ક્યાં છે તમારો વાસ? તુલસી ક્યારે પીપળે આઈ મારા હરિજન બેઠા ત્યાં. ભરણ મંગળ કરણ અધમ અધમ વધારા તુમરા કુળ તારણ ચરણ ધણી આપ કરુણા લ્યો હે વતા. હા ભળ્યો ને રણુજા નારાયણ, વાલા રણુજા નારાયણ. એલો હા ભળ્યો ને વાણીઓને વાણિયાની જાત્રા જાય, વાલા જાત્રા જાય. માલ દેખીને ચોર પાહે વાહે જાય, મારો હેલો સાંભળ્યો. જી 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 જી. હતા વાણિયાને ત્રીજો થયો સાત ભાઈ, ત્રીજો થયો સાત. બે હતા વાણિયાને ત્રીજો થયો સાત ભાઈ, ત્રીજો થયો સાત. મારી નાખો વાણિયાને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળ્યો. જી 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 જી. ઘાટી ઘાટી જાડ્યું બોલે જીના મોર ભાઈ, બોલે જીના મોર. ઘાટી ઘાટી જાડ્યું બોલે જીના મોર ભાઈ, બોલે જીના મોર. પીપળી વાળો મારા કલેજાને કોણ, રણુજા વાળો મારા કાળજાને કોણ. લીલી ધજાયું માથે બોલે જીના મોર, ઓ મારા કાળજાને કોણ, લીલી ધજાયું માથે બોલે જીના મોર.
ચાલો તો વાગી ગયા છે 2 અને અહીંયા તો santvani ચાલુ જ છે. હવે આપણી ગાડી લેટ થઈ ગઈ, નીંદર આવે છે તો ધીરે ધીરે હવે ઘર બાજુ જઈએ, ઘેર જઈને પછી આરામ, વિડીયો પૂરો કરીને હુએ જઈએ. ચાલો પહેલાં ફટાફટ નીકળીએ ઘેર. ચાલો તો ફાઇનલી આપણે ઘેર પૂગે ગયા અને રસ્તામાં તો ત્યાંથી ભાગ્યા રોડ ઉપર ચડ્યા ને તો મોટરસાઇકલ આમ આમ થયું, હવા આખી નીકળી ગઈ હતી. હું થયું હોય પંચર હોય કે હું હોય, પછી તો હેરાન થાત. પછી કોઈક નીકળ્યા તો એને કીધું કે અહીંયા ચોકડીએ ખુલ્લી છે, ત્યાં ગયો તો દુકાનવાળા હોતા હતા પણ નળી હતી એટલે આપણે હવા ભરીને ઘેર તો પૂગી ગયા. હવે જોઈએ સવારે શું થાય, એમાં પંચર છે કે નથી, સવારે જોવાનું રહ્યું. અત્યારે ટાઈમસર ઘેર પૂગે ગયા, બહુ વાંધો ન આવ્યો. બાકી હવા નીકળી ગઈ હતી એટલે પતી ગયા હતા. હવે ત્યાંથી કેવી કોઈ રીતે ઘેર ના આવે. ચાલો તો વાગી ગયા 2:30, 2:45 થઈ ગયા. પછી ત્યાં રસ્તા ઉપર એ ઘડીક વાર ખોટી છે. ચાલો તો અહીંયા બધા હોઈ ગયા હે, હવે આપણે ગુડ નાઇટ કરીએ. એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, good night, see you.